નમસ્કાર દોસ્તો, હું છું સુરેશ રાવળ, નર્સિંગ ઓફિસર, એઇમ્સ. તો દોસ્તો, ગયા વિડીયોમાં આપણે લીવરનો સોજો એટલે કે હિપેટાઇટિસના લક્ષણો વિશે જોયું. હવે આ વિડીયોમાં જોઈએ આપણે એની સારવાર વિશે. તો દોસ્તો, લીવરનો સોજો એટલે કે હિપેટાઇટિસની સારવાર મોસ્ટલી તેના પ્રકાર અને દર્દીની કન્ડિશનના આધારે કરવામાં આવતી હોય છે. જેમાં જોઈએ તો લાઇફસ્ટાઇલ ચેન્જીસ એટલે કે જીવનશૈલીમાં ફેરફાર કરવો, જેમાં જો દારૂ પીતા હોય તો દારૂ બંધ કરવો, ફળ અને લીલા શાકભાજીનો ઉપયોગ વધારવો, પૂરતું પાણી પીને શરીરને હાઇડ્રેટેડ રાખવું, તીખો અને તળેલો ખોરાક બંધ કરવો અને શરીરને પૂરતો આરામ આપવો વગેરે જેવી વસ્તુઓનો સમાવેશ થતો હોય છે. હવે દોસ્તો, આની સાથે સાથે ક્યારેક દર્દીમાં દવાઓની જરૂર પડતી હોય છે, તો ડૉક્ટર્સ આ પ્રમાણેની દવાઓનો ઉપયોગ કરતા હોય છે. જેમાં છે સ્ટીરોઇડ દવાઓ, એન્ટીવાયરલ દવાઓ, ઇન્ટરફેરોન નામની દવા અને ડાયરેક્ટ એક્ટિંગ એન્ટીવાયરલ નામની દવાઓનો ઉપયોગ ડૉક્ટર્સ ક્યારેક દર્દીમાં જરૂર પડે તો કરતા હોય છે. અને દોસ્તો, જો વધારે સિરિયસ કન્ડિશન હોય, એટલે કે દવાથી પણ કંટ્રોલ ના થઈ શકે એવી કન્ડિશન દર્દીની હોય, તો ક્યારેક લીવર ટ્રાન્સપ્લાન્ટ એટલે કે લીવર બદલવાની જરૂર પડતી હોય છે, તો એ ટ્રીટમેન્ટ પણ ડૉક્ટર્સ કરતા હોય છે. તો દોસ્તો, આ જોયું આપણે લિવરનો સોજો શું છે, એના કારણો, લક્ષણો અને એની સારવાર વિશે. આ જ રીતે નવી માહિતી સાથે નવા વિડીયોમાં મળીશું. જો માહિતી પસંદ આવી હોય તો આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. મળીશું આવતા વિડીયોમાં. નમસ્કાર.